નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું એક એસએમઈ આઈપીઓ વિશે કે જે આવી રહ્યો છે ટૂંક સમયમાં. આ એસએમઈ આઈપીઓ વિશે આપણે તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો આવી જ માહિતી અમે ભૂતકાળમાં પણ પોસ્ટ કરેલી છે અને ભવિષ્યમાં પણ આવતા તમામ આઈપીઓ, મેન બોર્ડ આઈપીઓ કે એસએમઈ બોર્ડ આઈપીઓ, તમામ આઈપીઓની વિગતવાર માહિતી આપણી ચેનલ ઉપર પોસ્ટ કરવામાં આવશે. તો જો હજુ સુધી તમે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ કરી લેજો. તો વાત કરીએ તો આવી રહ્યો છે વધુ એક ધમાકેદાર એસએમઈ આઈપીઓ. કંપનીનું નામ છે એમફોર્સ ઓટોટેક લિમિટેડ. આપણે વાત કરશું સૌપ્રથમ કંપનીના વ્યવસાયની, ત્યારબાદ સ્ટેપ બાય સ્ટેપ તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો ચાલો, વધુ વાત ન કરતા શરૂઆત કરીએ. સૌપ્રથમ વાત કરશું કંપની વિશે. તો એમફોર્સ ઓટોટેક લિમિટેડની સ્થાપના બે હજાર બારમાં કરવામાં આવી હતી અને તે વિશિષ્ટ વાહનો માટે ડ્રાઈવ ટ્રેન ભાગોના ઉત્પાદક અને નિકાસકારક કંપની છે. કંપનીની પ્રોડક્ટ્સની યાદીમાં differential housing, differential locks, differential covers, four W D locking hubs, spindles, axles, shaft, gear shaft, yoke, differential spools, differential tools અને વિવિધ બનાવટી કાસ્ટ ડિફરન્શિયલ પાર્ટ્સનો સમાવેશ થાય છે, જે મુખ્યત્વે ફોર ડબલ્યુડી અને હાઈ પરફોર્મન્સ રેસિંગ વ્હીકલ્સ માટે બનાવવામાં આવે છે. હવે વાત કરશું થોડી કંપનીની મહત્ત્વની બાબતોની. તો એન્જિનિયરિંગ ઉત્કૃષ્ટતા, ઇન હાઉસિંગ સંશોધન, ડિઝાઇન અને વિકાસ તથા વિવિધ પ્રકારની સામગ્રી અને પ્રક્રિયાનું ઊંડાણપૂર્વકનું જ્ઞાન કંપનીના અધિકારીઓ, કર્મચારીઓ પાસે છે. વન સ્ટોપ સોલ્યુશન કંપની છે કે તમામ પ્રકારના પાર્ટ્સ પોતે જ બનાવે છે. ગુણવત્તાની ખાતરી અને ધોરણો: સમગ્ર પ્રક્રિયા દરમિયાન ચુસ્ત ગુણવત્તાના માપદંડોનું અનુસરણ કરાય છે અને તેને જાળવવામાં આવે છે. આગળ વાત કરીએ તો હાલના ગ્રાહક સંબંધો: કંપની બે દાયકાના સારા ગ્રાહક સંબંધો કંપનીને તેના ગ્રાહકો પાસેથી નિયમિત ઓર્ડર મેળવવામાં ફાળો આપે છે અને કંપનીનું બિઝનેસ મોડલ પ્રવર્તમાન સંસાધનોનો શ્રેષ્ઠ ઉપયોગ કરવા, ડેવલપમેન્ટ ટીમની કુશળતા સાથે જોડાણ ઊભું કરવા અને ગ્રાહકોને સાતત્યપૂર્ણ સંતોષ હાંસલ કરવા માટેનું છે અને અનુભવી અને એક મેનેજમેન્ટ ટીમ આવેલી છે. કંપનીની મેન્યુફેક્ચરિંગ ફેસિલિટી હિમાચલ પ્રદેશના બદ્દીમાં આવેલી છે અને એકત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ સુધીમાં કંપનીએ એકસો અઠ્યાવીસ લોકોને રોજગારી આપી હતી. હવે એક વાત કરું સૌથી મહત્ત્વની કે કંપની ભારત અને વિદેશમાં પણ વ્યાપાર કરે છે. વાત કરશું એકત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના આંકડાઓની, તો કંપનીનું ત્રાણું પોઈન્ટ તેતાલીસ ટકા જેટલું વેચાણ નોર્થ અમેરિકાના ભાગોમાંથી આવે છે. ત્યારબાદ છ પોઈન્ટ પંદર ટકા જેટલું વેચાણ એશિયામાંથી, આ સમગ્ર એશિયા વિસ્તારમાંથી આવે છે અને ઝીરો પોઈન્ટ બેતાલીસ ટકા જેટલું વેચાણ કંપની ભારતમાં કરે છે. એટલે કંપનીના બિઝનેસ મોડલ્સ વધુ નિકાસ કરવામાં છે. હવે વાત કરશું આઈપીઓની, તો આઈપીઓ શરૂ થશે ત્રેવીસ એપ્રિલે અને પૂર્ણ થશે પચીસ એપ્રિલે. શેરની ફેસ વેલ્યુ છે દસ રૂપિયા પ્રતિ શેર અને ભાવ છે ત્રાણુંથી અઠ્ઠાણું રૂપિયા પ્રતિ શેર. લોટ સાઇઝ છે બારસો શેરની અને આઈપીઓની કુલ સાઇઝ છે ત્રેપન કરોડ અને નેવું લાખ રૂપિયા. આઈપીઓનું લિસ્ટિંગ બીએસઈ અને એસએમઈ બોર્ડ ઉપર કરવામાં આવશે અને આઈપીઓ એ સંપૂર્ણપણે ફ્રેશ ઇસ્યુ છે.
હવે વાત કરીએ અનામતની, તે પહેલાં વાત કરશું એન્કરની. તો આઈપીઓમાં એન્કર બુક આવેલી છે, જેમાં કંપની એન્કર ઇન્વેસ્ટરો પાસેથી પંદર કરોડ અને પાંત્રીસ લાખ રૂપિયા જેવી રકમનું એકત્ર કરશે. હવે વાત કરીએ તો ક્યુઆઈબી માટે પચાસ ટકા, રિટેલર માટે પાંત્રીસ ટકા અને એનઆઈ કે એચએનઆઈ માટે પંદર ટકા જેટલું અનામત રાખેલું છે. હવે વાત કરશું સૌથી મહત્વની ઇસ્યુના ઓબ્જેક્ટ, એટલે આઈપીઓ લાવવાના મુખ્ય કારણોની. તો સબસિડિયરી કંપની છે કંપનીની, એટલે કે EMMFORCE mobility solution private limited, તેમાં ઇક્વિટી અથવા ડેપ્ટ સ્વરૂપે રોકાણ સબસિડી કંપનીની ટર્મ લોન માટે અને કાર્યકારી મૂડી અને માર્જિન મનીની જરૂરિયાતને પૂર્ણ કરવા માટે આઈપીઓના પૈસાનો ઉપયોગ કરવામાં આવશે. બીજું મુખ્ય કારણ છે કે વર્કિંગ કેપિટલ માટે અને જનરલ કોર્પોરેટ પર્પોઝ માટે. હવે આપણે સૌથી મહત્વની વાત કરશું વિગતવાર કે આઈપીઓના પૈસાનો શું ઉપયોગ થશે અને કઈ રીતે થશે. આપણે આગળ વાત કરી કે આઈપીઓની કુલ રકમ છે ત્રેપન કરોડ અને નેવું લાખ રૂપિયા, જેમાં સબસિડી કંપનીમાં ઇક્વિટી અથવા ડેટ સ્વરૂપે રોકાણ સબસિડી કંપનીની ટર્મ લોન માટે કાર્યકારી મૂડી અને માર્જિન મનીની જરૂરિયાત પૂર્ણ કરવા માટે દસ કરોડ જેટલી રકમનો ઉપયોગ થશે અને કંપનીની વર્કિંગ કેપિટલની મૂડી આવશ્યકતાઓને પહોંચી વળવા માટે સિત્યાવીસ કરોડ રૂપિયાનો ઉપયોગ થશે અને જનરલ કોર્પોરેટ ખર્ચા માટે બાકીના પૈસા વાપરવામાં આવશે. પણ તે પૈસા કુલ આઈપીઓ સાઇઝના પચીસ ટકાથી વધુ નહીં હોય. હવે સૌથી મહત્વની વાત, કંપનીની નાણાકીય પરિસ્થિતિ. શરૂઆત કરશું એકત્રીસ માર્ચ બે હજાર એકવીસથી. તો એકત્રીસ માર્ચ બે હજાર એકવીસના આંકડા મુજબ કંપની પાસે તેત્રીસ કરોડ રૂપિયા જેવી એસેટ્સ હતી અને તે સમયગાળામાં કંપનીએ એકાવન કરોડ રૂપિયા જેવું રેવન્યુ કર્યું હતું અને પાંચ કરોડ રૂપિયાનો ચોખ્ખો નફો કર્યો હતો. ત્યારબાદનું વર્ષ એટલે એકત્રીસ માર્ચ બે હજાર બાવીસની વાત કરીએ તો કંપનીએ એકોતેર કરોડ રૂપિયા જેવું રેવન્યુ કર્યું હતું અને એ ગાળામાં કંપનીએ સાત કરોડ અને બત્રીસ લાખ રૂપિયા જેવો ચોખ્ખો નફો કર્યો હતો. ત્યારબાદ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ કંપનીનું રેવન્યુ થયું ઉડતાલીસ કરોડ રૂપિયા અને તેનો ચોખ્ખો નફો થયો ચાર કરોડ અને આડત્રીસ લાખ રૂપિયા. સ્ક્રીન ઉપર જે આપણા આંકડા જોઈ રહ્યા છો તે લાખમાં છે, પણ આપણે તેને કરોડમાં ચર્ચા કરી રહ્યા છીએ. હવે વાત કરશું છેલ્લા લેટેસ્ટ છ મહિનાના આંકડાઓની. તો એકત્રીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના આંકડા મુજબ કંપનીએ સુડતાલીસ કરોડ રૂપિયા સુડતાલીસ કરોડ નેવું લાખ રૂપિયા જેવું રેવન્યુ કર્યું છે અને પાંચ કરોડ અને અગિયાર લાખ રૂપિયાનો ચોખ્ખો નફો કર્યો છે. આ ગાળામાં કંપની પાસે તેતાલીસ લાખ જેવું રિઝર્વ છે, પણ સામે ચોવીસ કરોડ રૂપિયા જેવું બોરોઈંગ છે. હવે વાત કરશું સૌથી મહત્ત્વની કે આમાં એપ્લાય કરવું કે નહીં, અમારું અંગત મંતવ્ય શું છે. તો આ એક બુક બિલ્ડિંગ આઈપીઓ છે. કંપનીની આવક વ્યાજબી છે, પ્રોફિટ આફ્ટર ટેક્સ પણ સારું છે, દેવું થોડું મધ્યમથી ઊંચું છે, એકંદરે નાણાકીય બાબતો મધ્યમ છે. કંપનીની વેલ્યુએશન અને પિયર ટુ પિયર કમ્પેરિઝન એકદમ વ્યવસ્થિત કહી શકાય અને એન્કર ઇન્વેસ્ટર પણ આમાં ભાગ લઈ રહ્યા છે, જે એક પોઝિટિવ બાબત કહી શકાય. કંપનીનું પ્રોડક્ટ માર્કેટ ફિટ પણ સારું છે અને લીડ મેનેજર અને રજિસ્ટ્રારનો ટ્રેક રેકોર્ડ પણ સારો છે. અમે અંગત રીતે સારા લિસ્ટિંગ ગેઇન માટે અમે અરજી કરીશું. ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે અમારા દ્વારા આપવામાં આવતી માહિતી એ ફક્ત ને ફક્ત આપની જાણકારી માટે છે. આમાં અમારો કોઈ અંગત હિત સમાયેલ નથી. અમારો ફક્ત એક જ ધ્યેય છે કે તમામ મિત્રોને ગુજરાતી ભાષામાં સાચી અને આધિકારિક માહિતી મળતી રહે. કોઈ પણ આઈપીઓ કે એસએમઈ આઈપીઓમાં ફક્ત ગ્રે માર્કેટનું પ્રીમિયમ જોઈને અરજી કરવી હિતાવહ નથી. કોઈપણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં આપના નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આ વીડિયો આપણે વાત કરી એ ટુ ઝેડ તમામ વિગતવાર માહિતી મેળવી એમફોર્સ EMMFORCE AUTOTECH લિમિટેડના આવનારા એસએમઈ આઈપીઓ વિશે. તો આવી જ માહિતી આગળ પણ ગુજરાતી ભાષામાં મેળવવા માટે MARKET BULLETIN ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આભાર.